ભાવનગર નાગરિક સહકારી બેંક દ્વારા વસૂલાતના કડક પગલાં શરૂ કરી દેવામાં આવ્યા હતા, ત્યારે શહેરના ટોપ થ્રી સર્કલ નજીક આવેલ ગોકુલધામ એપાર્ટમેન્ટ ફ્લેટ નંબર ચારસો એકના લોન ભરપાઈ નહીં કરતા તેને સીલ મારી દેવામાં આવ્યું હતું. ભાવનગર નાગરિક સહકારી બેંક દ્વારા વસૂલાતના કડક પગલાં શરૂ કરી દેવામાં આવ્યા છે, ત્યારે શહેરના ટોપ થ્રી સર્કલ નજીક આવેલ ગોકુલધામ એપાર્ટમેન્ટમાં રહેતા મનોજભાઈ મગનભાઈ ડાબી ફ્લેટ નંબર ચારસો એકની નાગરિક બેંકમાંથી લોન લીધી હતી. તે લોન ભરપાઈ નહીં કરતા નાગરિક સહકારી બેંકના કર્મચારીઓ દ્વારા મકાનને સીલ મારી દેવામાં આવ્યું હતું.
ભાવનગર નાગરિક સહકારી બેંક દ્વારા વસૂલાતના કડક પગલાં શરૂ કરેલ છે. હું સક્ષમ અધિકારી ભાવેશ ગાંધી, મારી હારે વસૂલાત અધિકારી તરીકે સંજયભાઈ જોશી અને વેચાણ અધિકારી શ્રી વિજેન્દ્રસિંહભાઈ ગોહિલ, અમારી ટીમ દ્વારા આજે સિક્યુરિટાઇઝેશન એક્ટ મુજબ મનોજભાઈ એસ ડાભી વારંવાર અમે ઘણી વખત નોટિસો આપતા આજ રોજ તેમની ગોકુલધામ સોસાયટી ચારસો એક નંબરના ફ્લેટ ઉપર અમે જપ્તીની કાર્યવાહી કરેલ છે. અને આવી જ રીતે અમારી આવી જુદી જુદી બાવન લોનોમાં આજથી કડક કાર્યવાહી અમે ચાલુ કરી છે. તો એ કાર્યવાહી મુજબ જે કોઈ બાકીદારોને છે એને અમે વારંવાર પૈસા ભરવા માટેના ચાન્સ આપેલ છે, પણ ના છૂટકે અમારા બોર્ડના સરસ મજાના રિકવરી કમિટીના ચેરમેન શ્રી ધર્મેન્દ્રભાઈના આદેશ મુજબ આજે અમે જુદી જુદી મિલકતોની જપ્તી કરી રહ્યા છીએ. તો બાકીદારોને પણ વિનંતી કે બેંકે આવીને તમારા પૈસા સેટલ કરી જવા. અમે આજરોજ બાકીદારો માટે વન ટાઈમ સેટલમેન્ટ યોજના પણ બે મહિના માટે લાવ્યા છીએ. તો બેંકે રૂબરૂ આવીને દરેક બાકીદારોએ પોતાના ખાતા ચેક કરાવી જવા, અન્યથા હવે પછી બાકીની મિલકતોની પણ જપ્તી કરવામાં આવશે.